નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. આપણે જોઈશું ગુજરાતના 5 મહત્વના સમાચાર. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેને પગલે મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં ભૂકા બોલાવ્યા હતા. આજે સવારે 6 વાગે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં રાજ્યના 168 તાલુકામાં મેઘમહેર થઈ હતી, જેમાં વલસાડમાં 6 ઇંચ તો ગણદેવી અને ખેરગામમાં 5-5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. દક્ષિણ ગુજરાતમાં જાણે મેઘરાજા મહેરબાન થયા હોય તેમ જોવા મળ્યું હતું, તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ હતી. ત્યારે આજે પણ રાજ્યના 20થી વધુ જિલ્લામાં વરસાદની શક્યતા છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો viral થયો હતો, જેમાં પોલીસ વાનમાં એક વ્યક્તિ બિયર પીતો હતો, જે વિડીયો સાબરમતી રિવરફ્રન્ટનો હોવાનું કહીને સોશિયલ મીડિયામાં ફરતો કરાયો હતો. જે અંગે સાયબર ક્રાઇમમાં તપાસ કરવામાં આવતા આ વિડીયો 2 વર્ષ પહેલા મહેસાણા જિલ્લાના સાંથલમાં રેકોર્ડ થયો હોવાનું જાણવામાં મળ્યું હતું. તેમજ અમદાવાદ પોલીસની છબી ખરાબ કરવાના હેતુથી આ વિડીયો viral કરવામાં આવ્યો હતો. આ સાથે આ ઘટનાને અમદાવાદ પોલીસે ગંભીરતાથી લઈને સાયબર ક્રાઇમમાં ગુનો નોંધવા માટેનો આદેશ આપ્યો છે. અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલમાં ગુરુવારે લાગેલી આગની ઘટનાને લઈને સ્કૂલમાં ચર્ચામાં છે. તેમજ કાલે વાલીઓ દ્વારા સ્કૂલમાં હોબાળો પણ મચાવવામાં આવ્યો હતો. વાલીઓની ફરિયાદ બાદ આગની ઘટનાની સંપૂર્ણ તપાસ ન થાય ત્યાં સુધી સ્કૂલને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને શાળા બંધ રહેશે, તેમજ આ સમય દરમિયાન વિદ્યાર્થીઓને ઓનલાઈન એજ્યુકેશન પૂરું પાડવામાં આવશે. ગુજરાતમાં હાલ શિક્ષણનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે, જેમાં વિપક્ષ ગુજરાતના શિક્ષણની સ્થિતિ અંગે ભાજપ સરકાર પર પ્રહાર કરી રહી છે. ત્યારે આ બધાની વચ્ચે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની એક ટ્વીટ સામે આવી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરેલી જોડણીની ભૂલને કુબેર ડિંડોરે સુધારી છે. આમ જોઈએ તો શિક્ષણ મંત્રીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ભણાવ્યા છે. તેમજ અત્યારે અંગ્રેજી ભાષાના ચલણને કારણે આવી ભૂલ થવી સ્વાભાવિક છે, પરંતુ જો મુખ્યમંત્રી જેવા મહત્વનું પદ ધરાવતા નેતાઓને જો ગુજરાતી ભાષામાં ભૂલ થતી હોય તો અન્ય લોકોની શું વાત કરવી? બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર ફરી એક વખત આક્રમક મૂડમાં જોવા મળ્યા છે. ગેનીબેન ઠાકોરે પોલીસને ભાજપની એજન્ટ ગણાવી છે. થરાદના દુધવા ગામમાં સાંસદ ગેનીબેન ઠાકોરે પીએસઆઈ સીપી ચૌધરી સામે ગંભીર આરોપ લગાવ્યા છે. ગેનીબેન ઠાકોર થરાદના પીએસઆઈ સીપી ચૌધરી અને પોલીસને ભાજપની એજન્ટ ગણાવી છે. ગેનીબેન ઠાકોરના નિવેદનને લઈને પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી ગયો છે. તેમજ ગેનીબેને કહ્યું છે કે પોલીસવાળાને બહુ રાજકારણનો શોખ હોય તો પ્રજાના પૈસાનો પગાર ન લેવાય, રાજીનામું આપીને મેદાનમાં અવાય, એટલે ખબર પડે કે કેટલા 20 100 થાય છે. ગુજરાતના 5 મહત્વના સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો bb news gujarat સાથે.